છ વર્ષની વયના પ્રભુ ગોચારણ કરવાની જીદ કરે છે. મૈયા સમજાવે છે પણ માનતા નથી. બધા ગોપીજન નંદાલયમાં આવ્યા. પ્રભુની રૂપ સુધારસનું પાન કરી રહ્યા છે. સખાઓ સંગે પ્રભુ વનમાં પધારે છે. ગાયો એટલી બધી પ્રસન્ન થઈ ગઈ કે આજે અમારો જન્મ સાર્થક થયો. વનમાં સખાઓ ફલ ફૂલથી શ્રી ઠાકોરજીના શૃંગાર કરે છે. શ્રી યમુનાજી રૂપી આરસીમાં પ્રભુ નિહાળે છે. એવું લાગી રહ્યું છે માનો શ્યામ સંગ શ્યામ વે રહી શ્રી યમુને. હજી તો પ્રભુ વનમાં પધાર્યા ત્યાં જ છકહારી નંદાલયમાં આવી. મૈયા, હું છાક લઈને જાઉં? શ્રી ઠાકોરજી અને સખાઓની છાક લઈ વનમાં પધારે છે. પ્રભુ જુએ છે કે ગોપી તો કોઈ બીજા વનમાં જઈ રહી છે. કદમના વૃક્ષ પર ચડી વેણુનાદ કરી ટેર દે છે. છખારીના વનમાં આવે છે. જે ગોપીજન વનમાં નથી ગયા તેને આ વેણુનાદ ઘરે સંભળાય છે અને લીલાની પણ ઝાંખી થાય છે. પ્રભુ છાક આરોગવા બિરાજે છે. વામ હસ્તમાં દધી ઓદન, દક્ષિણ હસ્તના આંગળા વચ્ચે સંઘાના ધરી આરોગે છે. એક સખી કહે છે, શ્રી સ્વામિનીજી નિકુંજમાં પધાર્યા છે. પ્રભુ દહીંની હાંડી લઈને ઊભા થાય છે. ભૈયા, હું હમણાં ગાય ભેલી કરી આવું. શ્રી સ્વામિનીજી પાસે પધારી દહીં અરોગાવે છે. પ્રભુ પાછા પધારે છે. સૌ હસ્ત ચાટે છે અને કહે છે, આજ દધી મીઠો મદન ગોપાલ. આજનું દહીં રોજ કરતાં મીઠું છે, કારણ કે યુગલ સ્વરૂપનું અધરામૃત છે. સાયંકાલે પ્રભુ વનમાંથી પાછા પધારે છે. માલાની ગેંદ બનાવી ઉપર ઉછાળે છે. ગોપીજનો ઝરૂખામાંથી ઝાંખી કરે છે. યુગલ સ્વરૂપ નિત્ય મળે, પણ જ્યારે મળે ત્યારે માનો પ્રથમવાર મળ્યા હોય તેવું જ લાગે છે. પ્રભુ પૂછે છે, હે ગોરે અંગવારી, હે નીલાંબરી, આપ કોણ છો? શ્રી સ્વામિનીજી બોલતા નથી. પ્રભુ પૂછે છે, કોના બેટી છો, શું નામ છે? સ્વામિનીજી કેડ પર હસ્ત રાખી પૂછે છે, આપનો પરિચય? પ્રભુ કહે છે, અરે હમે ન જાનો, બ્રજ મેં કોઈ એસો ભી હૈ જો હમે ન જાને. ગોકુળ ગામનું નામ સાંભળ્યું છે? શ્રી સ્વામિનીજી કહે, હા. નંદ બાવાનું નામ સાંભળ્યું છે? સ્વામિનીજી કહે, હા, અમારા બાબાના મિત્ર છે. પ્રભુ કહે છે, તો તેના પુત્રને જાણતા જ હશો. હવે કહો હું કોણ છું? સ્વામિનીજી કહે છે, અમારા ગામમાં ચર્ચા થાય છે કે નંદ બાવાનો એક ડોટા છે જે ઘર ઘર માખણ ચોરી કરે છે. પ્રભુને સંકોચ થયો કે નામ પહેલાં ગુણનો પરિચય થઈ ગયો.
પ્રભુ કહે, અમે તો તમારું કંઈ ચોર્યું નથી, માટે ખેલવા ચાલો. અને પ્યારીજુ પ્રભુ સાથે ખેલમાં પધારે છે. પ્રભુ નંદાલયમાં આવે ત્યારે પણ સખીઓ અનેક બહાના કરી પ્રભુને નિરખવા આવે. એક ગોપી કહે, મૈયા, મારી રવઈ ખોવાઈ ગઈ, લઈ જાઓ. બીજી ગોપી દીપક લેવાને બહાને આવે, માર્ગમાં વડો કરી પાછી લેવા આવે. એક ગોપી નંદાલયના દોરેલા ચિત્રોની સરાહના કરે, મૈયા, આ ગાય, shriyamunaji, વૃક્ષો બહુ સુંદર દોર્યા છે. બોલતા બોલતા કેવલ અને કેવલ શ્રી ઠાકોરજીને નિહાળી રહી છે. મૈયા કહે છે, તે પહેલી વાર નંદાલયના ચિત્ર જોયા? પ્રભુ દરેકને ભાવ પ્રમાણે દાન કરે છે. ક્યારેક પ્રભુ કહે છે, મૈયા, હું કાલથી ગાય ચરાવવા જવાનો નથી. બધા સખા મારી જ પાસે ગાયને ભેલી કરાવે છે. વેણુનાદ કરીને હું તો થાકી ગયો. મૈયા, દાઉભૈયા કહે છે, હું તારો પુત્ર નથી, મને મથુરાથી મોલમાં લાવ્યા છે. મૈયા કહે છે, લાલા, મને ગોધનની સોગંદ છે, તું જ મારો પુત્ર છે. અને દાઉ ભૈયાને ખીજાય છે.